31 ડિસેમ્બર આવી રહ્યો છે, તેને લઈને તમામ લોકો જે 31stની પાર્ટી કરતા હોય છે તેમજ જે નશાકારક વસ્તુઓનું સેવન કરતા હોય છે તેઓ પણ તૈયાર છે. ત્યારે તેની સામે પોલીસ કમિશનર પણ તૈયાર છે. પોલીસ દ્વારા પણ વાહન ચેકિંગ કરવામાં આવનાર છે અને તમામ જે તૈયારીઓ છે તે પોલીસ દ્વારા પણ કરી દેવામાં આવી છે. ત્યારે હાલ સમાચાર સુરતથી મળી રહ્યા છે, જેમાં 31st પાર્ટીમાં જે લોકો નશામાં ધૂત રહીને ડ્રાઇવિંગ કરતા હોય છે તેઓ માટે આજ રોજ એક માર્ગદર્શિકા જાહેર કરવામાં આવી, જેમાં સુરતમાં પોલીસ કમિશનર અજય તોમરની આગેવાનીમાં એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું અને તેમને સમગ્ર મામલા માટે જણાવવામાં આવ્યું કે 31 ડિસેમ્બર આવી રહ્યું છે, જેમાં તમામ લોકો જે પાર્ટી કરતા હોય છે અને જે ગેરકાનૂની જે લાભ ઉઠાવતા હોય છે તેઓ માટે અમે લોકો સતર્ક છે અને અમે તમામ પ્રકારની તૈયારીઓ કરી દીધી છે. 31stના રોજ તમામ જે ચેકિંગ છે તે થવાનું છે અને ખાસ જે મશીન્સ હોય છે તેનાથી પણ ચેકિંગ થવાનું છે, જેના કારણે જો કોઈએ પણ નશાકારક વસ્તુનું સેવન કર્યું હશે તો તે તાત્કાલિક તેઓને ખબર પડી જશે. તમામ ટુકડીઓ છે તે પણ તૈયાર કરવામાં આવી છે અને તેમના દ્વારા પત્રકાર પરિષદ યોજીને આ સમગ્ર જે તેમના દ્વારા તૈયારી કરવામાં આવી છે તેના વિશેની માહિતી આપવામાં આવી છે અને તેમાં જ કહેવામાં આવ્યું છે કે ઉજવણી કાયદાની મર્યાદામાં રહીને કરવી જોઈએ તેવું પણ તેમના દ્વારા કહેવામાં આવ્યું છે. 31મી ડિસેમ્બરને લઈને શહેરમાં પોલીસ સુરક્ષા બંદોબસ્તની તૈયારી અંગે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું. પોલીસ કમિશનર અજય તોમરનું નિવેદન હાલ સામે આવ્યું છે, જેમાં 2 દિવસ પછી નવા વર્ષની સ્વાગતની તૈયારી સુરતના લોકો કરશે તેવું નિવેદનમાં કહેવામાં આવ્યું છે અને તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે પોલીસ કમિશનર દ્વારા કહેવાયું છે કે ઉજવણીના માહોલ દરમિયાન કેટલાક ગેરલાભ ઉઠાવે છે. ઉજવણી કાયદાની મર્યાદામાં રહીને કરવી જોઈએ. આ માટે પોલીસે નાગરિકોની સુવિધા માટે વ્યવસ્થાઓ ઊભી કરી છે. ઉજવણીમાં દારૂ અને ડ્રગ્સનું સેવન કરવાનું કેટલાક યુવાનો માનતા હોય છે, જેને લઈને આજથી પોલીસ દ્વારા ખાસ ચકાસણી કરવામાં આવશે. 200 બ્રેથ એનાલાઇઝરનો ઉપયોગ કરી નશો કરેલા લોકોને ઝડપી પાડવામાં ઉપયોગ તેનો કરવામાં આવશે. પોલીસ દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. પોલીસ દ્વારા કેટલાક રૂટ ડાયવર્ટ પણ કરવામાં આવ્યા છે. જાહેરનામું પણ બહાર પાડવામાં આવશે. પોલીસ દ્વારા કેટલાક વિસ્તારોમાં કોમ્બિંગ હાથ ધરાયું છે. પ્રોહિબિશનની પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા લોકો પર ખાસ કાર્યવાહી કરવામાં આવી છે. 700 જેટલા કેસો કરી 81 લાખનો મુદ્દામાલ પકડવામાં આવ્યો છે. 36 લાખથી વધુનો દારૂનો જથ્થો કબજે કરાયો છે. ઉજવણી દરમિયાન જેમાં જાળવણી લોકોના હિતમાં રહેશે. ઉજવણી ભલે કરવામાં આવે પરંતુ કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો તેવું તેમના દ્વારા કહેવામાં આવ્યું છે. તેમજ ડ્રિંક એન્ડ ડ્રાઈવની ઝુંબેશ ચાલુ છે. પ્રતિ દિવસ 40થી 50 કેસો કરવામાં આવી રહ્યા છે. મહિલાઓની સુરક્ષા માટે પણ ખાસ સી ટીમની તૈનાત કરવામાં આવ્યું છે. 4000 પોલીસ જવાન, 4 એસઆરપી કંપની, 965 હોમગાર્ડના જવાનો, 510 ટીઆરબી જવાનો. અત્યાર સુધીમાં 1001 અસામાજિક તત્વો અને માથાભારે સહિત અલગ અલગ ગંભીર પ્રકારમાં ગુનામાં સંડોવાયેલ લોકોને પાસા હેઠળ ધકેલવામાં આવ્યા છે. આજ દિન સુધી સુરતના ઇતિહાસમાં પાસાની આટલી મોટી કાર્યવાહી થઈ નથી. ઓપરેશન ફરાર અંતર્ગત ફરાર આરોપીઓની વીણી વીણીને ધરપકડ કરવાની કામગીરી કરવામાં આવી રહી છે. ઓપરેશન ફરાર હેઠળ 368 ગુનેગારોની ધરપકડ કરવામાં આવી છે. 31 ડિસેમ્બરની ઉજવણી માટે પોલીસ સંપૂર્ણ તૈયાર છે. ડ્રગ્સ ડિટેક્ટ કીટનો મહત્તમ ઉપયોગ કરવામાં આવશે. ડ્રગ્સનું સેવન કરનારા લોકોને ઝડપી પાડવામાં ખાસ ડ્રગ્સ ડિટેક્ટર કીટનો ઉપયોગ કરવામાં આવશે. તમામ પોઈન્ટ્સ પર પોલીસ દ્વારા ડ્રગ્સ ડિટેક્ટિંગ કીટનો ઉપયોગ કરવામાં આવશે તેવું પણ તેમના દ્વારા કહેવામાં આવ્યું અને કરી રહ્યા છે. ખાસ ટીમ પણ, ટુકડીઓ પણ તૈનાત કરવામાં આવી છે. ડુમસ, અલથાણ, વેસુ સહિત 8 સ્થળો પર પાર્ટીની ઉજવણી અંગેની પરવાનગી આપવામાં આવી છે, જેના પર પોલીસની બાજ નજર રહેશે.
સમસ્ત વિશ્વની જેમ હવે 2 દિવસ પછી નવા વર્ષના સ્વાગતની ઉજવણી સુરતમાં પણ નાગરિકો કરશે. દર વર્ષની જેમ એક પરંપરા છે, મોટી સંખ્યામાં લોકો જાહેર સ્થળો ઉપર આવે છે, વાહનો લઈને પણ નીકળે છે, પરિવાર સાથે પણ નીકળે છે અને આ ગીર્દી, આ ઉજવણીના માહોલના ગેરલાભ કેટલાક તત્વો લેતા હોય છે. તો આ વર્ષે પોલીસ દ્વારા સવિશેષ અનેક વ્યવસ્થાઓ એવી ગોઠવવામાં આવી છે જેથી લોકો ઉજવણી તો કરે, પરંતુ કાયદાની મર્યાદામાં રહીને કરે, બીજાના માટે અગવડ ઊભી ના કરે એવી રીતે કરે. સાથે સાથે પોલીસ દ્વારા જે વ્યવસ્થાઓ ગોઠવવામાં આવી છે નાગરિકોની સુખાકારી માટે, એની પાલના પણ કરે, આના મુજબ વર્તન કરે. ખાસ કરીને ઉજવણી કરવામાં યુવાન પેઢીમાંથી ઘણા બધા લોકો ડ્રગ્સ અને દારૂનો સેવન કરવામાં ઉજવણી છે એવું માનતા હોય છે. નો ડ્રગ્સ ઇન સુરત સિટીના જે અભિયાન સુરત સિટીમાં છેલ્લા 3 વર્ષથી ચાલી રહ્યું છે, એની કડક અમલવારી ચાલુ છે અને ખાસ કરીને 31મી ડિસેમ્બર એટલે આજથી દરરોજ ખાસ ચકાસણી આ બાબતે હાથ ધરવામાં આવશે. અમારી પાસે 200 કરતાં વધારે બ્રેથલાઇઝર્સ છે, એટલે કોઈએ દારૂ પીધેલી છે કેમ એને ડિટેક્શન આ ઉપકરણની મદદથી થઈ શકે, એના પણ મહત્તમ ઉપયોગ કરવામાં આવશે. જેમ મેં વાત કરી કે જાહેર સ્થળો ઉપર જે લોકપ્રિય જગ્યાઓ છે, ગમતી જગ્યાઓ છે, ત્યાં લોકો મોટી સંખ્યામાં ભેગા થતા હોય છે, તો ક્રાઉડ કંટ્રોલ માટે જનમેદની અવ્યવસ્થિત રીતે એકબીજાને નડે નહીં અને ટ્રાફિકની વ્યવસ્થા સુચારુ રહે એટલા માટે જાહેરનામા પણ બહાર પાડવામાં આવ્યા છે. કેટલીક જગ્યાએ ટ્રાફિક ડાયવર્ઝન પણ રાખવામાં આવશે અને આના માટે અગમચેતીના ભાગરૂપે પોલીસ દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે, જેથી લોકોને પહેલાંથી ખબર પડી જાય કે કઈ કઈ જગ્યાએથી ટ્રાફિક ડાયવર્ઝન રાખવામાં આવ્યા છે.
આ તમામ તૈયારીઓના ભાગરૂપે પોલીસ દ્વારા ગઈકાલે કેટલાક વિસ્તારોમાં કોમ્બિંગ કરવામાં આવી હતી, જેમાં સિનિયર અધિકારીઓ પણ હતા અને ખૂબ પ્રભાવી કામગીરી આ કોમ્બિંગ, વાહન ચેકિંગ અને બીજી ચેકિંગ મારફતે કરવામાં આવી છે. ખાસ કરીને પ્રોહિબિશનના બુટલેગરો, પ્રોહીની પ્રવૃત્તિ સાથે સંકળાયેલ ઇસમોની ખાસ ચકાસણી અત્યારે ચાલુ છે અને છેલ્લા 6 દિવસમાં 700થી વધારે કેસો થયા છે, જેમાં પીધેલાના 381 કેસ છે અને બાકી કેસ દેશી દારૂ અને વિદેશી દારૂના છે. આમાં આ કેસોમાં છેલ્લા 6 દિવસમાં લગભગ 81 લાખ રૂપિયાના મુદ્દામાલ પોલીસ દ્વારા કબજે કરવામાં આવે છે, જેમાં દારૂની કિંમત 36 લાખથી વધારે થાય છે. જે ભયજનક રીતે ડીકી ખોલીને, ડીકીમાં બેસાડીને કે ફોર વ્હીલરની બોનેટ ઉપર બેસીને લોકો ફરતા હોય છે. હવે આ ઉજવણી કરવાની કોઈ રીત નથી. આ કાયદાની વિરુદ્ધની બાબત પણ છે અને કોઈના માટે પણ ભયજનક પણ છે અને બહુ ખરાબ આના લીધે દ્રશ્યો ઊભા થાય છે. પોલીસ 100% પ્રયાસ કરશે કે આ પ્રકારની તક કોઈને મળે નહીં અને આપના માધ્યમો થકી હું બધાને રિક્વેસ્ટ પણ કરું છું કે આ બાબતે શિસ્તની જાળવણી તમારા પોતાના ભલામાં છે. આ તમામ મુદ્દાઓ બાબતે હું બહુ ટૂંકમાં કહું કે ઉજવણી કરો, પરંતુ કાયદાઓમાં રહેશો, કાયદોમાં રહેશો તો ફાયદામાં રહેશો. જે પોલીસ દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે, આમાં જે પીસીઆર વાન છે મોટી સંખ્યામાં તૈનાત કરવામાં આવી છે. જેટલી ફ્લિકરિંગ લાઇટ સાથે મોટરસાઇકલો છે, આ તમામે તમામ ઉપયોગમાં લેવામાં આવશે. પિકેટ મૂકવામાં આવશે એટલે ચકાસણીના પોઈન્ટ રહેશે પોલીસના. સીસીટીવી જે અમારા નેટવર્ક છે, જેની ફીડ અમારા કંટ્રોલ રૂમમાં આવે છે, ત્યાં અધિકારીઓ બેસશે અને કયા વિસ્તારમાં કેવી પરિસ્થિતિ છે એના ઉપર ચાંપતી નજર રાખશે. પરિસ્થિતિ પ્રમાણે જુદા જુદા વિસ્તારમાં ડ્રોનના પણ ઉપયોગ કરવામાં આવશે, જેથી ગીર્દીના કોઈ ગેરલાભ ના લઈ જાય, કોઈ અસામાજિક વર્તન ના કરે. આની સાથે સાથે બહુ મહત્વપૂર્ણ એક બાબત છે, કેમ કે બધા લોકો ઉજવણીમાં નીકળતા હોય છે, તો આમાં મહિલાઓ અને દીકરીઓ પણ નીકળતી હોય છે. કોઈ ગેરવર્તન કોઈની સાથે ના થાય, કોઈ અનિચ્છનીય બનાવ ના બને, આના માટે બધાને હું વિનંતી કરું છું કે આ પ્રકારના ઓકેઝનમાં કોઈ અજાણ્યા માણસ સાથે હરવાનું ફરવાનું ટાળો.
જ્યાં સુધી શક્ય હોય તમારા ખાસ પરિવારના લોકોની સાથે રહો. અજાણા માણસની સાથે કોઈ અવાવરું જગ્યા ઉપર જવાનો કે હોટલમાં જવાનો અચૂક ટાળવું જોઈએ. જે ડ્રંકન ડ્રાઇવિંગ છે એની બાબતે અમારા અભિયાન પૂરજોરથી ચાલુ છે. દરરોજ સરેરાશ 40થી 50 ઈસમો વિરુદ્ધમાં ડ્રંકન ડ્રાઇવિંગના કેસો કરવામાં આવી રહ્યા છે. મહિલાઓની સલામતીની જે મેં વાત કરી, આના માટે અમારી she team અને તમામ પોલીસના અધિકારીઓ અને કર્મચારીઓ ખાસ કાળજી રાખવાના છે. જે કુલ ત્યારથી નાસ્તા ફરતા હતા, આ નાસ્તા ફરતા ઈસમને મહારાષ્ટ્રના નંદુરબારમાંથી ક્રાઇમ બ્રાન્ચની ટીમે ધરપકડ કરી છે. આ ઈસમ આના પહેલાં રાજકોટ સિટીમાં પણ વોન્ટેડ હતો અને અનેક રાજ્યોમાં અનેક ગુનાઓ એના વિરુદ્ધમાં નોંધાયેલ હતા. તો 40 વર્ષ જૂના આ ગુનાગારને જેવી રીતે પકડ્યા છે, એવી રીતે સુરત શહેર પોલીસ દ્વારા ચાલુ વર્ષમાં ઓપરેશન ફરાર હેઠળ કુલ 368, 368 જૂના ગુનેગારોની ધરપકડ કરવામાં આવી છે. આ પણ એક રીતે કીર્તિમાન છે. તમામ કાયદામાં માનનાર નાગરિકો, શાંતિપ્રિય નાગરિકો આ પ્રયાસોમાં પોલીસને હંમેશા મદદરૂપ થયા છે. તો 31મી ડિસેમ્બરની ઉજવણી માટે પણ સિટી પોલીસ તૈયાર છે. શહેરના તમામ નાગરિકો પોલીસને સહકાર કરશે, મને સંપૂર્ણ વિશ્વાસ છે. ડ્રગ ડિટેક્શન કિટ અમારી પાસે છે, જેના મહત્તમ ઉપયોગ કરવામાં આવશે. જે મેં વાત કરી, 200થી વધારે બ્રેથલાઇઝર છે અને ડ્રગ ડિટેક્શન કિટ પણ છે. કોઈ માણસ ડ્રગનું સેવન કરે અને કરીને ફરતા હોય અને પોલીસ દ્વારા ચકાસણી કરવામાં આવશે અને આમાં પકડાશે તો કાયદા મુજબ એના વિરુદ્ધમાં પગલાં પણ લેવામાં આવશે.
એવા લોકો કે જે ડ્રગ્સની તસ્કરી થઈ હતી છે કે કયા કયા પોઈન્ટ રખા?
આ તમામ સ્ટ્રેટેજિક માહિતી છે, આ હું રિવીલ કરવા ઈચ્છતો નથી, પણ માનીને ચાલો કે દરેક જગ્યાએ ગમે ત્યાં ડિટેક્શન કિટમાં પકડાની શક્યતા તમામ ઇસમોને રહેશે.
સર, ટાઈમિંગ કેટલા વાગ્યા સુધી લોકો બહાર ફરી શકશે? ટાઈમિંગ
કઈ
31ના દિવસે રાત્રે કેટલા વાગ્યા સુધી લોકો બહાર ફરી શકશે?
અમે તો કહીએ છીએ કે તમે સમયસર પોતાના ઘરે જાઓ, ઉજવણી કરો 9, 10, 11 વાગ્યા સુધી. 12 વાગ્યા પછી કોઈ ખાસ કારણ સિવાય ફરવાનો કોઈ કારણ નથી. 12 વાગી જાય, નવા વર્ષની ઉજવણી થઈ ગઈ તો 12:30 વાગ્યા સુધી બધા ઉજવણી કરીને પોતપોતાના ઘરે જાય.
એટલે ક્લબ અને ફાર્મ હાઉસમાં,
જે સંસ્થાઓ તરફથી, જે ક્લબ અથવા જુદા જુદા સંસ્થાઓ તરફથી જે માંગણી કરવામાં આવી છે, આ લોકોને ચકાસણી કર્યા પછી પરવાનગી આપી દેવામાં આવી છે. પણ આ દરેક જગ્યાએ અમારા તરફથી ખાસ ચકાસણી રહેશે. અત્યાર સુધી ડુમસ, વેસુ, ઉમરા અને અલથાણમાં 8 જગ્યાએ આ પ્રકારની માંગણી કરવામાં આવી છે.
ખાનગી ફાર્મ હાઉસ સાહેબ.
તમામ જગ્યાએ અમારી ચાંપતી નજર રહેશે. મેં જેમ વાત કરી, પોલીસની આંખ કાન ખુલ્લી છે અને પોલીસની સાથે સાથે નાગરિકો પર અમારી સાથે સહકાર કરી રહ્યા છે. જેમ મેં વાત કરી કે છેલ્લા 5થી 6 દિવસમાં લગભગ 82 લાખના મુદ્દામાલ પ્રોહિબિશનના કેસોમાં પકડાયા છે. આ તમામ માહિતી અમારા સોર્સેસ, અમારા બાતમીદારો અને સારા નાગરિકો તરફથી અમને મળતી હોય છે. તો દરેક જગ્યાએ પોલીસની વોચ રહેશે, નિગરાની રહેશે અને મને આશા છે કે કોઈ પણ કાયદાની બહાર જવાનો પ્રયાસ કરશે નહીં. Thank you.